હેલો ગાઈસ, Sharmistha Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ગાર્લિક લેમન કોર્ન, એટલે કે લસણ અને બટર અને લીંબુવાળી મકાઈ. તો ચાલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે આપણે પાણીને થોડું ગરમ કરી લઈશું, ગરમ થવા દેવાનું અને પછી એમાં મકાઈ ઉમેરીને એને પાંચથી દસ મિનિટ જેવું તમારે બાફી લેવાનું. તો જો મકાઈ આપણી બાફીને રેડી છે, તમારે એને ઠંડી નહીં કરવાની, એને ગરમ જ રાખવાની. હવે આપણે એક પેનમાં બટર લઈશું અને એને થોડું થવા દઈશું. હવે એમાં આપણે ઝીણું સમારેલું લસણ ઉમેરીશું અને એને પણ થોડી વાર સાંતળી લેવાનું રહેશે. બટર અને લસણની સુગંધ એકદમ સરસ આવશે તમને, ગાર્લિક બટર જેવું લાગશે તમને. હવે એમાં આપણે જે મકાઈ બાફી હતી તે ઉમેરી દઈશું અને એને પણ પાંચથી છ મિનિટ જેવું તમારે સાંતળવાનું રહેશે, તો જેનાથી એ ક્રિસ્પી પણ થઈ જશે અને બટર અને લસણનો સ્વાદ અંદર આવશે તો ખૂબ જ સરસ લાગશે તમને સ્વાદમાં. હવે આપણે એમાં કશ્મીરી લાલ મરચું મેં અહીંયા લીધું છે, તમારે તમારી રીતના લેવાનું રહેશે તીખાસ પ્રમાણે. ચાટ મસાલો ઉમેરીશું, એ પણ તમારે સ્વાદ પ્રમાણે તમારી રીતે લેવાનો. અડધા લીંબુ જેટલો મેં લીંબુનો રસ ઉમેર્યો છે. થોડા ધાણા ઉમેરી દઈશું અને એને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે ગેસ તમારે બંધ કરી દેવાનો અને બધું મિક્સ કરી લેવાનું, થોડી વાર એને રહેવા દેવાનું. ચલો તો સર્વ કરી દઈએ. તો જો તમે જોઈ શકો છો કેટલી સરસ બની ગઈ છે, સ્વાદમાં પણ તમને એટલી જ સારી લાગશે. જો તમને મારો વીડિયો સારો લાગતો હોય, મારી રેસીપી સારી લાગતી હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને લીંબુ વધારે ભાવતું હોય તો તમે ઉપરથી આ રીતના ઉમેરીને પણ ખાઈ શકો છો, એનાથી પણ સ્વાદ એવો ખૂબ જ સરસ લાગશે. મકાઈની સિઝન પૂરી થાય એની પહેલાં તમારે આ એકવાર રેસીપી બનાવીને જરૂરથી ટ્રાય કરવાની ને ખાઈ લેવાની. Thank you.